Friends, welcome to Meaning in Gujarati channel.
POK. પીઓકેમાં પીનો અર્થ પાકિસ્તાન, ઓનો અર્થ ઓક્યુપાઈડ અને કેનો અર્થ કાશ્મીર થાય છે. આમ પીઓકેનું full form Pakistan occupied Kashmir થાય છે. પીઓકે. પીઓકેમાં પીનો અર્થ પાકિસ્તાન, ઓનો અર્થ ઓક્યુપાઈડ અને કેનો અર્થ કાશ્મીર થાય છે. આમ પીઓકેનું full form Pakistan occupied Kashmir થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.